માત્રને માત્ર ગુજરાતી સાહિત્ય પીરસતી એકમાત્ર યુટ્યુબ ચેનલ શબ્દે શબ્દે એક વિચાર ઓનલાઈન મુશાયરો પ્રસ્તુત કરે છે આજના કવિ JUGAL DARJI MASTAR.
કે પ્રિન્ટર દિલે રાખી શકાતા હોત તો, પ્રિન્ટર દિલે રાખી શકાતા હોત તો, ગમતા સ્મરણ છાપી શકાતા હોત તો, કંઈ કેટલાએ સ્વાદ પારખવા મળે, કંઈ કેટલાએ સ્વાદ પારખવા મળે, સંબંધ પણ ચાખી શકાતા હોત તો. જોઈ ગરીબી ને તપેલી બોલી કે, જોઈ ગરીબી ને તપેલી બોલી કે, આ પથ્થરો બાફી શકાતા હોત તો. કારણ તપાસી પોસ્ટમોર્ટમ પણ કરું, કારણ તપાસી પોસ્ટમોર્ટમ પણ કરું, આ આંસુ જો કાપી શકાતા હોત તો. ને પેટ્રોલની માફક આ બળતા શ્વાસને, પેટ્રોલની માફક પેટ્રોલની માફક આ બળતા શ્વાસને રિઝર્વમાં રાખી શકાતા હોત તો, પ્રિન્ટર દિલે રાખી શકાતા હોત તો. કે છે ફરી લોહીઝાણ તોરલ દે, છે ફરી લોહીઝાણ તોરલ દે, આયખું ને ગમાણ તોરલ દે, ને નોખું છે બસ દબાણ તોરલ દે, નોખું છે બસ દબાણ તોરલ દે, એનું એ છે વાણ તોરલ દે. ને કામ ના આવી સાબદાઈ કોઈ, કામ ના આવી સાબદાઈ કોઈ, કંઠલગ આવ્યા પ્રાણ તોરલ દે. કામ ના આવી સાબદાઈ કોઈ, કંઠલગ આવ્યા પ્રાણ તોરલ દે. ને સત્ય ઊભા છે ગૂઢ ઘેરા થઈ, સત્ય ઊભા છે ગૂઢ ઘેરા થઈ, કપરી છે ઓળખાણ તોરલ દે. ને ધાર છોડીને તાર ઝાલ્યો ત્યાં, ધાર છોડીને તાર ઝાલ્યો ત્યાં, હાથે ઉપસ્યા લખાણ તોરલ દે. દવ છે દરિયે ને માય તો ટાઢક, દવ છે દરિયે ને માય તો ટાઢક, લૂંટવી છે આ લાણ તોરલ દે.
ને છે પ્રગટ ને અલોપ પણ એના, છે પ્રગટ ને અલોપ પણ એના, શેશે દેવા પ્રમાણ તોરલ દે. ને ક્યાંક ભાડી ઉજાસ આછેરો, ક્યાંક ભાડી ઉજાસ આછેરો, પગને ફૂટ્યા પ્રયાણ તોરલ દે, છે ફરી લોહીઝાણ તોરલ દે. કે મૂછના વળ ઉતારો જેસલ, મૂછના વળ ઉતારો જેસલ, તો દેખાશે આરો જેસલ. ને ક્યાં સુધી ઉપાડી ફરશો, ક્યાં સુધી ઉપાડી ફરશો મંછાઓનો ભારો જેસલ. તંબુરાના તારા આગળ બુઠ્ઠા સૌ હથિયારો જેસલ. ને એકલ આવ્યા એકલ જાશું, એકલ આવ્યા એકલ જાશું, કોનો અહીં સથવારો જેસલ. ને અજવાળાને ખેંચી લાવે, અજવાળાને ખેંચી લાવે અંતરનો કેદારો જેસલ. હાથ બળે તો બળવા દેજો, હાથ બળે તો બળવા દેજો, ભીતર ભડકો ઠારો જેસલ. ને ભવસાગરની પાર ઉતારે, ભવસાગરની પાર ઉતારે અલખ નિરંજન નારો જેસલ. મૂછના વળ ઉતારો જેસલ. લોહી લુહાણ છે અને હાલત છે તાર તાર, લોહી લુહાણ છે અને હાલત છે તાર તાર, નીકળ્યો તો એક વિચાર જે ટોળાની આર પાર. ને થોડીક હૂંફ આપીને જ્યાં કાઢી મ્યાન બાર, થોડીક હૂંફ આપીને જ્યાં કાઢી મ્યાન બાર, તલવારમાંથી નીકળી ચીસોય ધારદાર, તલવારમાંથી નીકળી ચીસોય ધારદાર. ને રંગોય એના એ જ ને પીંછી એ જ લઈ, રંગોય એના એ જ ને પીંછી એ જ લઈ, બસ દોરવાની હોય છે કાયમ નવી સવાર. ને કરવા મથો છો પણ તમે લ્યા નહીં કરી શકો, કરવા મથો છો પણ તમે લ્યા નહીં કરી શકો, છારીની જેમ બાજેલા દ્રશ્યોમાં ફેરફાર. ને એકાદ હોય તો ચલો સ્વાગત કરું હું પણ, એકાદ હોય તો ચલો સ્વાગત કરું હું પણ, આવે છે ઉર્મિઓએ લબાચા લઈ હજાર, આવે છે ઉર્મિઓએ લબાચા લઈ હજાર. ને કેવી સરળ ગઝલમાં અભિવ્યક્ત થાય વાત, કેવી સરળ ગઝલમાં અભિવ્યક્ત થાય વાત, જે બોલવા કરું છું પ્રયત્નો હજાર વાર. ને પાગલ હશે કાં હોઈ શકે તારા સમ જુગલ, પાગલ હશે કાં હોઈ શકે તારા સમ જુગલ, ઝંખે છે જે સમયથી સમયસરની સારવાર. લોહી લુહાણ છે અને હાલત છે તાર તાર.